Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki. Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. Varmora tiles and bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. પેલું કેવું હોય કે ઘરમાં નાનકડા બાળકો હોય ને, આમ 10-12 વર્ષના હોય ને, કે જેને અમુક વસ્તુ જે છે એ ભાવતી જ ન હોય અને મમ્મીઓની આદત હોય કે એને ટ્વિસ્ટ કરીને ખવડાવે. જેમ કે દૂધી, તો એ બાળકોને ન ભાવે એટલે એને છીણીને કે એના ચીલા બનાવીને ખવડાવે. બીટ છે એ પણ ન ભાવતું હોય તો બીટની પ્યુરી બનાવીને કે પછી લોટમાં એડ કરીને થોડો પિંક કલર લાવીને કંઈક ને કંઈક એમને ખવડાવતા હોય. પણ હા, આજના આપણા જે ક્યુટ લિટલ પ્રિટી ગેસ્ટ છે એ મોટાઓને ભાવતી એવી વાનગી અહીંયા બનાવશે અને એક રેસિપી જે છે એ એને ભાવતી પણ બનાવશે. તો કરીએ આજના શોની શરૂઆત. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora tiles and bathware. આજે મારી સાથે જોડાઈ રહી છે બાની પારે, કે જે સૌથી પહેલા બનાવશે બનાના ફ્રાય અને ત્યાર પછી આપણને બધાને ભાવતી એવી સાબુદાણાની ખીચડી. તો કરીએ આજના શોની શરૂઆત. બાની પારે, હાય, કેમ છે?
હાય, હું મજામાં છું.
ઓકે બાની, તારા વિશે અને તું આજે શું બનાવવાની છો એ બધું જ આપણા જે પણ વ્યુઅર્સ છે એમને તું કહીશ? ઓકે.
મારું નામ છે બાની પારે અને મારે પાપા અને મમ્મીનું નામ છે શુભમ પારે અને શ્રુતિ પારે. આજે હું બનાવીશ બનાના ફ્રાય અને સાબુદાણાની ખીચડી.
અરે વાહ, તો બનાના ફ્રાય આપણે બનાવશું બાની, પણ એ પહેલાં મને તું એવું કહીશ કે તું સ્કૂલે જાય છે?
હું જઈશ.
હે? હા, અને બનાના તને ભાવે?
મને ભાવે છે.
યસ, તો આજે કેવી રીતે બનાવશું બનાના ફ્રાય?
હું બનાના ફ્રાય બનાવીશ. પહેલાં હું બનાનાનું એવી રીતે કટ કરશી અને પછી આ મેદા ડાલીશ અને ફ્રાય ડાલીશ અને સૂજી ડાલીશ.
ઓકે, એટલે આપણે રાઈસ ફ્લોર લેશું, મેંદો લેશું અને સૂજી લઈશું. ઓકે, તો આપણે કાચા કેળાની સ્લાઇસ ઓલરેડી કરી લીધી છે. Can we start now? આપણે કરીએ? ઓકે, ચલો.
આ શું લીધું?
આ છે મેદા.
Very good.
અને આ છે flour,
Rice flour.
Rice flour.
Okay,
અને આ છે સૂજી.
very good. બાની, આપણે મસાલા કયા કયા એડ કરશું આમાં?
આમાં આદુની પેસ્ટ, જીરું અને ગરમ મસાલા અને મરી હું એક ચમચી નાખીશ.
આદુની પેસ્ટ, અચ્છા, ઓકે.
આદુની પેસ્ટ અને
જીરું, વેરી ગુડ,
જીરું, ગરમ મસાલા.
Very good. હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું બાની.
હા,
વેરી ગુડ.
આ પૂરો કલરફુલ મસાલા હું એમાં એડ કરી દઈશ.
ઓકે, આ કયો કલર છે બાની?
આ વ્હાઈટ કલર છે, આ રેડ કલર છે, આ ગ્રીન કલર છે, આ યલો કલર છે.
ઓકે, Very good. એટલે બધા જ હળદર, ધાણા જીરું, મરચું અને મીઠું બધું આપણે એડ કરીને હવે એને મિક્સ કરશું, હે ને?
હવે હું એમાં ઓઇલ નાખીશ
વાવ, તું ઓઇલ એડ કરે છે? કેટલું ઓઇલ લેશું આપણે? થોડુંક જ કે વધારે ઓઇલ લેશું?
થોડુંક જ.
થોડુંક જ, ઓકે. ઓઇલ આપણે જે અહીંયા લઈએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ લઈએ છીએ કે જે વેરી વેરી લાઇટ છે, સાથે સાથે 100+ ક્વોલિટી ટેસ્ટ પાસ છે અને ટ્રાન્સ ફેટ ફ્રી છે. સાથે ઇમ્યુનિટી બૂસ્ટર અને વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે અને India's number 1 oil brand કહીએ તો એ ફોર્ચ્યુન.
હવે આ જો છે ને, આ હું એમાં નાખીશ.
ઓકે, તો ગેસ ઓન કરવું પડશે?
હા, પણ દીદી પ્લીઝ, હા, ગેસ ઓન કરી ના દીદી.
યસ, ગેસ ઓન કરી દીધો.
આ રહ્યા છે ચિપ્સ.
ઓકે, પણ ચિપ્સ આ કેમ યલો કલરની દેખાય છે બાની?
એમાં હે ના મારી મમ્મીના હલ્દી નાખી છે.
અચ્છા,
હવે હું એમાં ડીપ કરીશ.
ઓકે, એટલે ક્રન્ચી બનશે એમ? ક્રિસ્પી ક્રિસ્પી બનશે. અને પછી
ક્રિસ્પી ક્રિસ્પી.
શું કરશું આપણે બાની?
પછી એમાં ડાલીશ.
ઓકે, વાવ. અહીંયા આપણે વસંતની હલ્દી લીધેલી છે, વસંતનું હળદર પાવડર લીધેલો છે કે જે ઓટોમેટિક કર્ક્યુમિન પ્રોસેસથી બનાવેલો હોય છે અને અશુદ્ધિ જે હોય એ આપોઆપ દૂર થઈ જાય. અને આપણને બધાને ખ્યાલ છે કે હળદર આપણા આરોગ્ય માટે કેટલી સારી હોય છે.
હવે હું એમાં ઓઇલ નાખીશ.
ઓકે, ઓઇલથી આ રીતે આપણે ગ્રીસ કરીએ એમ? વાવ. આજે જે મેં આ કોસ્ચ્યુમ પહેરેલા છે, બ્લેક કલરનો જે કમ્ફર્ટેબલ અને કોટન ડ્રેસ તમને દેખાય છે, એ મેં લીધેલો છે કલ્પવૃક્ષ એથનિક વેરમાંથી, કે જે શિવરંજની અમદાવાદમાં આવેલું છે. એન્ડ I must સે, હું તમને પણ એક વાત ચોક્કસથી કહીશ કે આ જગ્યા એવી કે જ્યાં તમને જેટલા પણ ડ્રેસીસ જોઈતા હોય એ બધા જ બહુ જ સારી ક્વોલિટી, સારી ડિઝાઇન અને એકદમ કમ્ફર્ટેબલ મળી રહેશે વિથ વેરી અફોર્ડેબલ પ્રાઇસ. તો તમે શિવરંજની જઈ અને કલ્પવૃક્ષની વિઝિટ કરી શકો છો. અને સાથે સાથે જો તમે ઘરે બેસીને જ શોપિંગ કરવા માંગતા હો તો તમે આ સ્ક્રીન પર દેખાતા વોટ્સએપ નંબર ઉપર પણ મેસેજ કરી શકો છો. એ બધી જ ડિટેલ્સ તમારી સાથે શેર કરશે. બાની, તને ખબર છે કેવા કયા કયા બનાના હોય?
યલો અને ગ્રીન.
ઓકે, તો આજે આપણે જે લીધું છે એ કયું બનાના છે?
ગ્રીન બનાવવાનું છે, એને કટ કરી નખાય છે.
અચ્છા, તો યલો બનાના લેવાય કે ન લેવાય?
ન લેવાય, કેમ કે એને ફ્રાય કરી નખાય.
એટલે ગ્રીન બનાના હોય એને શું કરાય? ફ્રાય કરાય. અને યલો બનાના હોય એને?
એને અકેલા ખાઈશ.
હા, અકેલા એટલે કાચા કાચા ખાવાના હે ને, એમનેમ જ. ઓકે, તને ફ્રૂટ્સમાં કયા કયા ભાવે બાની?
મને ભાવે મેંગો, જો છે કિંગમાંથી ફ્રૂટ્સ અને સ્ટ્રોબેરીઝ, ચેરીઝ અને પાઇનેપલ.
ઓ, અરે વાહ, પાઇનેપલ બી યલો કલરનું હોય ને? પણ એ સ્વીટ હોય કે ખાટું હોય?
ખાટું અને સ્વીટ.
બંને હોય નહીં? અરે વાહ.
હવે આ પૂરાથી પૂરા ફ્રાઈઝ રેડી થઈ ગયા છે. હવે એને પ્લેટમાંથી લઈ લઈશ.
ઓકે, વાવ. બાની, તું તો મસ્ત કુકિંગ કરે છે. તું ઘરે મમ્મી જોડે કરે?
હું મમ્મીના કિચનમાં ખાના બનાવવા માટે બધું જ હેલ્પ કરું.
અરે વાહ. અને આ બી આપણા બની ગયા ને, તૈયાર થઈ ગયા ને? પણ આ તું પછી ટિફિનમાં નવું નવું શું લઈ જાય?
હું પોહા, ભીંડી રોટી, આલુ રોટી અને બધું વસ્તુ હું લઈ
અરે વાહ, એટલે હેલ્ધી હેલ્ધી વસ્તુઓ લઈ જાય છે તું એમ ને? ઓકે, તો આપણે એક હેલ્ધી રેસીપી પણ બનાવવાના છીએ થોડી વારમાં. હવે આ બનાના ફ્રાય તો આપણા બનીને રેડી થઈ ગયા હે ને? તો હવે સીધા આપણે ખાઈ લેશું.
સીધા
હે, પ્લેટમાં સર્વ નહીં કરીએ? પ્લેટમાં સર્વ કરીએ?
કરીએ.
ચલો, તો ભાઈ અમે પ્લેટમાં સર્વ કરીએ ત્યાં સુધી તમે પણ આમ થોડો આરામ કરો અને અમે પ્લેટમાં સર્વ કરીને ફટાફટ ખાવા માટે રેડી કરીએ છીએ.
Banana fries બનાવવા માટેની સામગ્રી: 2 કાચા કેળા, અડધો કપ ચોખાનો લોટ, અડધો કપ રવો, 1 ટીસ્પૂન વસંત મરચું પાવડર, 1 ટીસ્પૂન વસંત હળદર પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ. નાના નાના છોકરાઓ જોડે કિચન મેજિકમાં એક અલગ જ મજા હોય છે અને એમના પણ એક પહેલાં કહેવાય ને કે એમના શોખ, એમના વિચારો ખૂબ અલગ હોય છે અને એ વાતો શેર કરવાની પણ મજા હોય. બાની, તને હું એવું પૂછું કે તારા ફેવરેટ ભગવાન કયા છે, તો તને ક્યાં ગમે?
ગણપતિ બાપ્પા અને હનુમાનજી.
અચ્છા, તો તને હનુમાનજી વિશે કંઈ ખબર છે કે એમ આમ એમનું મોઢું કેમ લાલ લાલ હોય છે, ખબર તને? કેમ?
કેમ કે હે ના, એ જો સન હોય ને સર્કલ સર્કલ, એ ખાઈ લીધું.
અચ્છા, એટલે એમનું રેડ એમનો ફેસ થઈ ગયો હતો.
એટલે
હે, તો તને હનુમાન ચાલીસા આવડે છે પછી? તો તું સંભળાવીશ?
આવડે છે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુતનામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમત કે સંગ.
અરે વાહ, આટલી મોટી આખી આવડે છે નહીં તને? વાવ. ચલો ભાઈ, આજના આપણા ફ્રાઈઝ તો રેડી થઈ ગયા છે, મને બતાવીશ તું?
દીદી, આપણે તો બનાના ફ્રાઈઝ રેડી થઈ ગયા છે. તમે આ ટેસ્ટ કર્યું છે?
યસ, મને ટેસ્ટ કરવું છે. એકદમ યમી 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 દેખાય છે. ચલો ભાઈ, હું તો આ ફટાફટ ટેસ્ટ કરી લઉં છું અને તમે લઈ લો એક નાનકડો બ્રેક, અને બ્રેક પછી આપણે શું બનાવીએ છીએ બાની?
સાબુદાણાની ખીચડી.
ખીચડી. Okay. Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, પાંચ તારા ફરાળ and Varmora Tiles and Bathware. હવે આપણે બનાવી રહ્યા છીએ પાંચ તારા healthy recipe for kids and by kids, જેમાં આજે મારી સાથે બાની છે. બાની, આપણે બ્રેક પછી હવે શું બનાવવાના છીએ?
સાબુદાણાની ખીચડી.
યસ, તો સાબુદાણાની ખીચડી બનાવવા માટે આપણે શું શું છે અહીંયા તારી પાસે પ્લેટમાં, એ મને કહીશ?
સાબુદાણા, બટેકા અને શક્કર અને થોડું જ નમક અને પુદીનું અને સાબુદાણા.
ઓકે, તો હવે આપણે બનાવવાનું ચાલુ કરીએ?
ચાલુ કરીએ.
ઓકે, હવે આપણે પહેલાં તો ઓઇલ લેશું, રાઈટ બાની? ઓકે, કેટલું લેશું આમાં, થોડું કે વધારે?
વધારે.
વધારે લેશું. ઓઇલ આપણે અહીંયા લઈ રહ્યા છીએ ફોર્ચ્યુનનું ઓઇલ, કે જે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે અને સાથે સાથે આ વેરી વેરી લાઇટ છે, trans fat free, 100+ quality test pass અને સાથે જોવા જઈએ તો ઇમ્યુનિટી બૂસ્ટર અને વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે અને India's number 1 oil brand કહીએ એ આપણું આ Fortune refine sunflower oil.
Kitchen મેજિકમાં તમારું સ્વાગત છે. પણ આજે હું બનાવીશ સાબુદાણાની ખીચડી. આ છે કિચન મેજિક.
Oh wow,
પણ દીદી, સાબુદાણા બનાવવા માટે તમે પ્લીઝ આ ગેસ ઓન કરી દો ના.
શ્યોર. આટલું સરસ રીતે બોલે તો હું તો આખી ખીચડી બનાવીને આપી દઉં તને, પણ આજે તારે બનાવવાની છે, રાઈટ? ચલો, તો પહેલા શું લેશું આપણે?
આપણે પહેલાં લઈશું તેલ, બટ પહેલાં તો તેલ લઈ લઈએ છે.
હા,
હવે ડાલીશ સાબુદાણા.
ઓકે.
હવે આપણા જીરું નાખવાનું અને
Chilli, very good,
chilli અને બટેકા, જો મારું ફેવરેટ છે.
very good. Oh wow, very good. બાની મમ્મીને ઘરે બહુ જ બધી હેલ્પ કરે છે, નહીં બાની?
બહુ જ બધી.
હવે આપણે આમ આમ નાખી, હા, હવે થોડું આપણે ચલાવી લઈશું આમ.
જઈ લઈશું.
પેલું મોટા વાળાથી કે નાના વાળાથી ફાવશે તને?
મુકતા.
મોટા વાળાથી? ઓકે, ધીરે ધીરે, હા ને? Very good. ભાઈ, સાબુદાણાની ખીચડી આજ સુધી તો મેં નથી જોયું કે કોઈ નાના છોકરાને ભાવતી હોય, પણ અહીંયા તો એ ખુદ બનાવી રહી છે, હે ને બાની? ઘરે કોને કોને ભાવે સાબુદાણાની ખીચડી?
મારે પાપા અને મમ્મી અને મને.
હે, હવે આપણે શું નાખશું એમાં બાની?
એમાં
સિંગનો ભૂક્કો, પીનટ્સનો.
સિંગનું
ઓકે, પણ એ પહેલા આપણે સાબુદાણા નાખી દઈએ, હે ને?
નાખી દે.
પહેલા આપણે સાબુદાણા નાખી દઈએ. ઓકે
પહેલાં હું બહાર નીકાળ.
okay okay
દીદી, હવે હું તમે શીખવાડું કે કેવી રીતે સાબુદાણાની ખીચડી બનાવીશ.
ઓકે
આ 4 સ્પૂન ડાલીશ.
ઓકે.
1, 2, 3, 4.
યસ, અહીંયા આપણે લીધેલા છે પાંચ તારાના સાબુદાણા, કે જે આમ જોવા જઈએ તો એનર્જી બૂસ્ટર પણ હોય છે અને ઘણી બધી વખત વ્રતના સમયે આપણને એવું થાય કે ચલો કંઈક ચક્કર આવે છે, એવું કંઈ થાય તો સાબુદાણાની ખીચડી is very healthy for you. Kitchen મેજિકમાં જ્યારે પણ નવા નવા ક્લોથ્સ હું પહેરું છું, ખાસ અલગ અલગ જગ્યા પરથી લઈને, આજે જે મેં પહેર્યો છે એ કલ્પવૃક્ષ એથનિક વેરમાંથી લીધેલો છે, કે જે શિવરંજની અમદાવાદમાં આવેલું છે. અને સ્ક્રીન પર જે વોટ્સએપ નંબર દેખાય છે એના પર તમે કોન્ટેક્ટ કરીને એમની સાથે કોન્ટેક્ટ કરી શકો છો. એમની બધી જ ડિઝાઇન્સ એ તમારી સાથે શેર કરશે. એન્ડ I must સે કે કલ્પવૃક્ષ એક એવી જગ્યા કે જ્યાં તમને બધી જ ડિઝાઇન્સ એકદમ અફોર્ડેબલ પ્રાઇસમાં મળી રહે છે.
હવે હું પીનટ ડાલીશ.
એ કેટલી સ્પૂન નાખશું આપણે બાની?
2 spoon.
2 spoons, okay. Very good. અને હવે શું નાખશું?
હવે આ
ઓકે, એ શું છે?
એ લીંબુ છે, બટ એને પ્રેસ કરી નાખ.
ઓકે, ઓકે, લીંબુને પ્રેસ કરીને નાખ્યું છે આપણે. ચલો નાખી દઈશું બધું. વાવ. દેન
દેન આ ડાલીશ.
ઓકે, એ શું છે?
આ છે નમક,
ઓકે.
થોડું જ ડાલીશ. હવે આ શક્કર ડાલીશ, થોડું.
ઓકે, એ કેટલી? થોડી જ. ઓકે. વાવ, બાનીને તો બહુ જ બધું સરસ સરસ બનાવતા આવડે છે. હું આવું તારા ઘરે જમવા બાની?
જમવા આવો.
પછી તું શું બનાવીને મને ખવડાવીશ?
આ સાબુદાણાની
આ સાબુદાણાની ખીચડી પાછી?
પાછી.
ઓકે, કંઈક નવું શીખી લેજે એટલે હું નવું શીખવા આવીશ, નવું ખાવા આવીશ, હે ને? ઓકે, ચલો. વાવ, એકદમ મસ્ત સુગંધ આવે છે. તને આવી બાની સુગંધ?
સુગંધ આવે છે, બટ આટલું ગરમ ગરમ છે.
હે ને? આઈ નો. ઓકે, તો ખીચડી પણ એટલી જ મસ્ત બનશે કારણ કે બાનીના ક્યુટ લિટલ હાથોથી બનાવવામાં આવી છે. અને હવે આપણે ફટાફટ ખીચડી સર્વ કરી લઈએ બાની.
ફટાફટ.
ચલો જલ્દી જલ્દી ભાઈ, અમે લોકો ફટાફટ ખીચડી સર્વ કરી લઈએ અને ખાઈ લઈએ. સાબુદાણા ખીચડી બનાવવા માટેની સામગ્રી: 1 કપ સાબુદાણા, 1 કપ બાફેલા બટાટા, 2 ટેબલસ્પૂન લીલા મરચાં, 1 ટીસ્પૂન જીરું, અડધો કપ સિંગનો ભૂક્કો, 1 ટીસ્પૂન ખાંડ, 1 ટીસ્પૂન લીંબુનો રસ.
આ છે કિચન મેજિક. કિચન મેજિકમાં હું બનાવી છે સાબુદાણાની ખીચડી.
અરે વાહ!
આ લો દીદી, આ ટેસ્ટ કરી લો.
Yes, thank you so much. આ કેવી એકદમ હેલ્ધી અને ટેસ્ટી બની છે, રાઈટ? સો પાંચ તારાની આપણી આ healthy recipe for kids and by kids, જેમાં બાની બનાવે છે આજે સાબુદાણાની ખીચડી અને સાથે બનાવ્યા હતા Banana Fries. ઓકે, તો હવે તને ગિફ્ટ જોઈએ છે?
જોઈએ છે.
યસ, newscapital તરફથી બાની માટે એક સરસ મજાની ગિફ્ટ અને પાંચ તારાની જે સરસ મજાની હેલ્ધી રેસીપી બનાવી એના માટે પાંચ તારા તરફથી પણ એક ગિફ્ટ. ઓહો, બંને બંને ગિફ્ટ મળ્યા આજે તને. Say thank you.
Thank you.
આ વીકના પ્લેટિંગ ઓફ the વીકના વિનર છે હેરિક કાલિકર, કે જેણે બનાવ્યા હતા આલુ પનીર ટ્વિસ્ટ અને સ્ટફ્ડ પનીર પરાઠા. આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર જે વોટ્સઅપ નંબર દેખાઈ રહ્યો છે ત્યાં તમે મેસેજ કરી શકો છો અને સાથે સાથે રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે અને તમે પણ કિચન મેજિકના મહેમાન બની શકો છો. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade, Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.